પહેલું હિન્દુ મંદિર તૈયાર છે મંદિરનું ઉદ્ઘાટન ઉદઘાટન ચૌદ ફેબ્રુઆરી બે ચોવીસ ના રોજ થવાનું છે બીએપીએસ ના પૂજ્ય સ્વામી ઈશ્વર ચરણદાસ અને સ્વામી બ્રહ્મ પૂજ્ય સ્વામી ઈશ્વર ચરણ પરંપરાગત રીતે હાર પહેરાવી અને કેસરી શાલ ઉઢાડીને પીએમ મોદીનું સન્માન કર્યું અબુધાબીમાં ચાલી રહેલા બીએપીએસ હિન્દુ મંદિરના નિર્માણ કાર્યના ડ્રોન વિડીયો સામે આવ્યા છે મળતી માહિતી પ્રમાણે ચૌદ ફેબ્રુઆરી બે ના રોજ હિન્દુ મંદિરનું ભવ્ય રીતે ઉદ્ઘાટન કરવામાં આવશે હાલમાં જ મંદિરનું નિર્માણ કરનાર સંસ્થા બી એપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વૈશ્વિક સંયોજક સદગુરુ ઈશ્વરચરણ સ્વામીએ મંદિરના શિખર પર પુષ્પ વર્ષા કરવાની વિધિ કરી હતી જેની અનેક તસવીરો પણ સામે આવી છે જે ખૂબ જ આકર્ષક છે બીએપીએસ હિન્દુ મંદિરના વડા કારણ કે તે વિશ્વ એકતા અને શાંતિ નું પ્રતિક છે મંદિર અદભુત અને ભવ્ય લાગે છે મંદિરના ઉદઘાટન ને લઈને કારીગરો સ્વયંસેવકો ભક્તો અને ઈશ્વર ચરણ સ્વામી બધાએ

આકર્ષક લાગે છે સમગ્ર દ્રશ્ય ભવ્ય છે મંદિરની કારીગરી ભારતીય પૌરાણિક મહાકાવ્યો રામાયણ મહાભારત અને હિન્દુ ગ્રંથોની અન્ય વાર્તાઓમાંથી મહત્વપૂર્ણ ક્ષણો દર્શાવે છે